કેમ છો બાળ મિત્રો? આજે આપણે નવા મૂળાક્ષર શીખવાના છે. ચાલો, છો ને તૈયાર? હા, ચાલો, બધાનું ધ્યાન અહીં. હા, જુઓ, અહીં જોવાનું હો બેટા. જુઓ, ચિત્રો જોવાના અને હું જે શબ્દ બોલાવું એ બોલવાનું. જુઓ, આ એક પક્ષી છે, એનું નામ છે ઢેલ. હે ને, મોર જેવી લાગે છે ને, પણ એને પીછા ના હોય. આ છે ઢેલ. ચાલો બધા બોલો તો, ઢેલ. હા, એમાં આ પહેલો અક્ષર છે ને એ ઢ છે. બીજું ચિત્ર છે, શેનું છે ભાઈ? ઢોલ. ચાલો, ઢોલ વાગે છે ને? ક્યાં વાગે છે? હે, પ્રાર્થનામાં વાગે છે ને રોજ આપણે. હા, ચાલો ઢોલ બોલો તો. હા, પહેલો અક્ષર કયો બોલાય છે? હા, અને ઢની સાથે ઓની માત્રા છે એટલે શું બોલીએ છીએ આપણે? ઢો. ચાલો, બીજું ચિત્ર છે ત્રીજું, ઢગલો. ચાલો, આ ઢગલામાં લાલ અક્ષરનો છે ને, લાલ કલરનો જે અક્ષર, એ મૂળાક્ષરને આપણે ઢ એમ ઓળખીશું. તમારે બરાબર જોવાનું એટલે તમે ઢને બરાબર ઓળખી લો. હે, કોઈ પણને આપણે કોઈ પણ જો આપણા વર્ગમાં કોઈ નવો છોકરો આવે ને આપણે એક દિવસ જોઈએ તો ભૂલી જવાય, પણ વારંવાર પાંચ છ વખત જોઈએ તો આવડી જાય ને, ઓળખી જઈએ ને આપણે એને. એમ આ ઢને તમારે બરાબર જોવાનો કે ચાલો ઢ કેવો હોય, તો આમ કરીને આમ આવો અક્ષર લખેલો હોય એને ઢ કહેવાય. ચાલો, બધાનું ધ્યાન અહીં. હા, જુઓ, હું પેન્સિલ ફેરવું છું. જુઓ, આમ કરી અને આમ યનો વળાંક હોય ને એવો કરી અને આમ વાળવાનો છે ઢ. ચાલો બધા બોલો તો બેટા, ઢ. આને શું કહેવાય? ઢ. ચાલો, હવે બીજો મૂળાક્ષર લઈએ. બરાબર ઓળખી ગયા ને બધા? હા, ચાલો હવે જુઓ, આ શેનું ચિત્ર છે? કોઈ મને કહેશે ભાઈ? હે, શું છે આ? લાકડી. શું છે? લાકડી. પણ જુઓ, લાકડી નથી લખ્યું, અહીં શું લખ્યું છે? લઠ. લઠ છે, તો લાકડીને લઠ પણ કહેવાય. ચાલો, આ અક્ષરનું નામ છે લઠ. અને આ પાછળ છે ને, પાછળ એ છે ઠડી ઠ. ઠ શું બોલાય? ઠ. અને જુઓ, આ આ આ કયું ફળ છે? ના, ફળ કયું છે ભાઈ? ના ભાઈ, કીવી નથી, લાલ રંગનું ફળ છે. હા, શું છે દર્શન? હા, જો આ ચેરીમાં જો આ શું દેખાય છે વચ્ચે? ચેરીનો ઠળિયો છે, ઠળિયો. તો આ પહેલો અક્ષર છે ને એ ઠ લખેલો છે અને અહીં લખ્યું છે ઠળિયો. એમાં પહેલો અક્ષર છે ઠ.
ચાલો, અને આ ચિત્ર શેનું છે ભાઈ? કોઈ ઓળખશે?
ચોર.
એ છે ને, હા, ચોર છે. જો ચોરી કરે છે ને, એને ઠગ કહેવાય.
ઠોક.
ઠગનું ચિત્ર દોરેલું છે. ચિત્રને નીચે લખ્યું છે ઠગ. અહીં ઠ છે અને આ પીળા રંગના ગોળમાં જે અક્ષર છે એ છે ઠ. ચાલો બોલો તો બધા, ઠ ઠ ઠ. ચાલો હવે જુઓ, ઢ અને ઠના વળાંકમાં ભૂલ ના પડે એ પ્રમાણે બધાએ અહીં ધ્યાન આપવાનું. જુઓ, આમ કરીને આમ ઠ બોલો, ઠ.
ઠ.
અરે વાહ બેટા. ચાલો હવે જુઓ, બીજો મૂળાક્ષર જોઈએ આપણે. હા,
શરબત. શરબત.
અરે વાહ, કોને ભાવે? હા, આ શરબતનું ચિત્ર છે. જુઓ, હવે જ્યારે તમારે શરબત લખવાનું આવે ને ત્યારે તમારે બરાબર ધ્યાન રાખવાનું. જુઓ, શરબત, શરબતમાં જે આ પહેલો લાલ રંગનો મૂળાક્ષર છે એ છે શ. કયો છે? શ. અને જુઓ, આ બીજું ચિત્ર શેનું છે ભાઈ?
શક્કરિયા.
હા, શક્કરિયા. જુઓ, જ્યારે શક્કરિયા લખાય ત્યારે આ પહેલો અક્ષર છે શ. શ બોલો તો બધા. જો બીજો આપણે સસલું, સગડી એનો સ શીખ્યા હતા, સ બોલાય, અને આ છે શ. અરે વાહ. ચાલો, શરણાઈ, અને અહીં લખેલું છે શરણાઈ, શરણાઈ શ. અને આ અક્ષરને ઓળખીશું શ શ શ. શાબાશ. ચાલો, શનો શનો આપણે વળાંક શીખીએ. આમ કરીને અહીંથી આમ, આ છે શ. ચાલો હવે નવું ચિત્ર. ચાલો, આ શું છે ભાઈ?
થર્મોસ.
હા, આ શું છે? થર્મોસ. થર્મોસમાં શું ભરવાનું ભાઈ? પાણી ભરાય, ચા ભરાય, હે ને? તો જો આ જે પહેલો અક્ષર છે ને એ છે થ. અને આ શું છે ભાઈ, મને કોઈ કહેશે? હે, ચોપડીઓ છે ને, પણ એક ઉપર એક ચોપડી ગોઠવેલી છે, એટલે એ ચોપડીનું એ ચોપડીને શું કહેવાય?
થપ્પી.
થપ્પી. શું છે ભાઈ? થપ્પી. અને આ શેનું ચિત્ર છે? થડ. તો અહીં લખ્યું છે થડ. આ પહેલો અક્ષર છે થ. કયો અક્ષર છે? થ. ચાલો બોલો તો બધા, થડ, થ થ. અરે વાહ. ચાલો હવે જુઓ, થ નો વડા, આ થ કોના જેવો લાગે? ય જેવો લાગે ને? પણ જુઓ, અહીંથી આમ કરી અને આમ વળાંક કરવાનો, એને કહેવાય થ. ખૂબ સરસ. ચાલો હવે તમને બધા અક્ષર યાદ તો રહી ગયા ને? ચાલો હવે હું તમને પૂછું, હા ને? ચાલો, હા, આ શું છે ભાઈ? શાબાશ. અને આ થ, અને આ અરે વાહ! જુઓ, હવે તમારે શું કરવાનું છે? તો હું જે એક એક અક્ષર કહું ને એ તમારે આ કાર્ડમાંથી જુઓ વિહાની બેન, ચાલો, આ કાર્ડ છે ને એમાં શેનું ચિત્ર છે બેટા?
ઢ ઢગલાનો ઢ.
હા, ઢગલાનું ચિત્ર છે અને આ નીચે શબ્દો લખેલા છે, હે ને? એ શબ્દોમાંથી તમારે શું શોધવાનું બેટા?
ઢ.
હા, ઢ શોધવાનો ને એની ઉપર આ કુકરી મૂકવાની. શબ્દ વાંચાય ત્યાં સુધી વાંચવા પ્રયત્ન કરવાનો. હા, હમ બધાનું ધ્યાન આઈ.
ધમ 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 ધમ.
ડમડમમાં કેટલા ઢ છે બેટા?
બે.
અરે વાહ! ચાલો, નીચેનો શબ્દ.
ઢ ઢ અઢ અઢ.
અરે વાહ બેટા! ચલો, અઢળકમાં કયા નંબરમાં ઢ હતો વિહાની બેન?
બીજા.
અરે વાહ! ચલો, હવે કયો શબ્દ છે? બીજા એ પણ વાંચન કરી શકાય. કયું છે બેટા? ઢોકળી. શાબાશ! ઢોકળીમાં ઢ છે ને? અરે વાહ! બોલો જોરથી.
દાઢી.
અરે વાહ! ચાલો, હવે તમે ઢને બરાબર ઓળખી ગયા. લઈ લો બેટા. ચાલો, હવે તમારી પાસે ઢનું કાર્ડ રાખો. ચલો બેટા, હવે આ શું છે ભઈલું? હા, ઠ છે. તો તમારે હવે શું કરવાનું? ઠ ઓળખવાનો શબ્દમાંથી અને એની ઉપર કુકરી મૂકવાની. ચાલો, તૈયાર ને? હા, ચાલો બોલો, આ શું છે બેટા? હા, ઠળિયો છે અને અહીં લખેલું છે ઠળિયો અને આ ઠ છે. બોલતા જાઓ ને ઠ નો મહાવરો કરો બોલવાનો.
પાઠ.
તો જોરથી બોલવાનું, ઠ. હમ
પાઠ. પાઠ.
બધાએ બોલવાનું હો બેટા, એટલે બધાને પ્રેક્ટિસ થાય. હમ ઠળિયામાં ઠ કયા સ્થાને છે? પહેલો. ચલો, બીજો આગળનો શબ્દ વાંચો. કઠણ. અને ગૌતમ, ઠ ક્યાં છે કઠણમાં?
બીજા નંબર.
હા, અરે વાહ બેટા. અને હવે જુઓ તો આગળનો કયો અક્ષર છે?
બે.
એવું નહીં, વાંચવા વાંચો તો. ઠ ઠ ઠા.
ઠ
કેટલા ઠ છે? હે દર્શન, કેટલા ઠ છે? હા, ચાલો મૂકતા જાઓ.
ઠ ઠ ક છ
સરસ. ચાલો, છેલ્લો અક્ષર બેટા વાંચો તો. ઠચું ઠચું. મૂકો બેટા.
ઠ ઠ ઠ.
કેટલા ઠ છે ઠચુક ઠચુકમાં?
બે.
કેટલા છે? બે છે. અરે વાહ! ચાલો, બધાને ઠ ની ઓળખ થઈ ગઈ ને? ચલો, કુકરી લઈ લો બેટા, લઈ લો. ચાલો, આ સરખું કરી દો એટલા. ચાલો બેટા, ચાલો, હવે આ શું છે?
થ.
ઠ. ચાલો ધ્યાનાબેન, આ છે થ.
થર્મોસ.
થ તો તમારે થ મૂળાક્ષર પર બટન મૂકવાના બેટા. પહેલા વાંચો,
મ થ ક.
એમાં થ ક્યાં છે?
થ.
અરે વાહ, પણ ક્યાં છે?
વચ્ચે.
આગળ કે પાછળ? વચ્ચે. ખૂબ સરસ.
નાથ. થ. થડ. થ. સંગાથ. થ. હાથ. થ. પાથરી.
પથારી. શું છે બેટા?
પથારી.
હા, એમાં થ ક્યાં છે?
વચ્ચે.
અને થની સાથે કઈ માત્રા છે? આની માત્રા.
યા.
ખૂબ સરસ. ચાલો, બધાને થ ઓળખતા આવડી ગયો? ખૂબ સરસ. લઈ લો બેટા. ચાલો, હવે જાનવીબેન, તમારે જો આજુબાજુવાળા બધાય ધ્યાન આપવાનું. હા, ચાલો, શાનું ચિત્ર છે જાનવીબેન? આ શાનું ચિત્ર?
શરાય.
શરણાઈનું. અને શ કેવો હોય? જોઈ લીધો ને બરાબર? સરસ. આ ચાલો, આ શબ્દ વાંચવાનો. જ્યાં આવો અક્ષર દેખાય ત્યાં તમારે શ બોલવાનું હો ને. ચાલો ચાલો, અહીંથી વાંચો.
શરાય શ.
પહેલો અક્ષર વાંચો પહેલા.
શરાય.
અહીં અહીં પહેલો શબ્દ વાંચવાનો છે, વાંચો તો.
શરાય.
આ પહેલો બેટા, બીજો આ નહીં, આ વાંચ.
શરમ.
હા,
સ.
શ. Very good. ઉતાવળ નહીં કરવાની, શાંતિથી વાંચવાનું.
શ ળ ગાતો.
શણ ઘા ર છે.
તો.
આ શું છે?
ર.
ઉતાવળ નહીં કરવાની. શણગારમાં શ ક્યાં છે બેટા?
શ ત રંગ.
પહેલો. સતરંજ. આ કયો અક્ષર છે? જ. હા,
શાક. શાક. શ. શાક.
અરે વાહ બેટા, શાક.
મીઠાઈ.
બધાએ વાંચવા પ્રયત્ન તો કરવાનો જ.
મીઠાશ.
મીઠા શ ક્યાં છે બેટા?
મીઠાઈ.
પહેલે, વચ્ચે કે છેલ્લે?
છેલ્લે. છેલ્લે.
અરે વાહ,
સાબન.
અરે વાહ, શાબાશમાં કેટલા શ છે? અરે વાહ. ચલો, ક્યાં ક્યાં શ છે પેલ શબ્દમાં?
પહેલે ને છેલ્લે.
અરે વાહ બેટા, ખૂબ સરસ. ચાલો, બધાએ શની બરાબર ઓળખ કરી લીધી હે ને? હવે જુઓ, તમારે હું કહું એ પ્રમાણે ફરીથી મૂળાક્ષર બોલવાના છે. ચાલો, છો ને તૈયાર? બધા એક સાથે બોલજો. હા, ચાલો બેટા, આ શું છે? અને આ?
લાઈનમાં નહીં, હું ગમે તે પૂછું. ચલો, અરે વાહ, શાબાશ. ચાલો હવે જુઓ, હવે શું કરવાનું છે? તો આમાંથી હું એક મૂળાક્ષર લઉં છું, હે ને? જુઓ, કયો મૂળાક્ષર છે ભાઈ? ઢ. હવે રેશમાબેન તમે આવો. ગૌતમ, એની જગ્યા આપો બેટા. જુઓ રેશમાબેન, અહીંથી તમારે ઢ, આ મૂળાક્ષરમાંથી ઢ અક્ષર શોધી અને આની જોડે મૂકવાનો. આ બાજુ આવતા રહો એટલે ફાવે બેટા. ચલો, જો ક્રમશર લેવાનું હો બેટા, ક્રમમાં લેવાનું, એટલે ઢ અક્ષર શોધવાનો, પહેલી લાઈન, બીજી લાઈન, એમ ફટાફટ જોતા જાઓ અને લેતા જવાનું, એક પણ રહી ના જાય એનું ધ્યાન રાખવાનું. અહીં જોવાનું, બીજી લાઈનમાં જુઓ, પહેલી લાઈન પૂરી થઈ, હવે બીજી, બહુ ધ્યાનથી, ઉતાવળ નહીં. અહીં ઢ જોઈ લો પહેલા, હા, તો પછી એવું રહી જાય ને બેટા. અહીં મૂકવાનું, એની નીચે.
ડ ડ ડ
આજુબાજુ ધ્યાન રાખવાનું, લાઈનમાં જો એક પણ ઢ રહી જાય તો પૂરું થાય પછી એને બતાવવાનું હો બેટા. હા, એમ ધ્યાનપૂર્વક શોધવાનું. શાબાશ રેશમાબેન.
ડ
અરે વાહ, કેટલા ઢ મળ્યા બેટા?
પાંચ.
પાંચ. ચાલો, રેશમાએ સાચા ઢ શોધ્યા ને? હા, ચાલો એને પાછા એની જગ્યાએ મૂકી દો બેટા. ચાલો મૂકી દો. ચાલો હવે કોણ આવશે? યશવીબેન. ચાલો તમારે ઠ શોધવાનું હો બેટા, આ લઈ લો. ચાલો, શું શોધવાનું? ઠ. હા, એમ ક્રમશર બધાએ જોવાનું ભાઈ. ચાલો હવે કોણ આવશે? કોણ બાકી છે? વિહાન, આ બાજુ આવો બેટા. વિહાન આ બાજુ આવી જાઓ. બધાએ ધ્યાન આપવાનું, આ ઠ રહી ના જાય યશવીથી. ચાલો તો આ ચોરસમાં જોઈ લો, એક પણ ઠ બાકી છે, ચેક કરી લો.
ઓકે, શાબાશ બેટા. કેટલા ઠ મળ્યા યશવીબેન?
પાંચ.
બોલો તો બેટા.
પાંચ.
અરે વાહ, ખૂબ સરસ.
પાંચ.
ચાલો, ઠને બધાએ ઓળખી લીધો બરાબર?
હા ટીચર.
ખૂબ સરસ. ચાલો, હવે વિહાનભાઈનો વારો. વિહાનભાઈ, તમારે આમાંથી હવે શરણાઈનો શ શ શોધવાનું. શું શોધવાનું બેટા? શ. શાંતિથી પહેલી લાઈનમાંથી શરૂ કરવાનું. પહેલી લાઈનમાંથી અહીંથી જોતા જોતા આવવાનું, બોલવાનું. હા, શ મળી જાય એટલે જોરથી. શાબાશ.
સ. સ.
મળે એટલે જોરથી શ એવું બોલવાનું. હા બેટા, લાઈનમાં જોશો તો એક પણ રહી નહીં જાય. પહેલી લાઈન પતી ગઈ, બીજી પતી ગઈ, એમ જોવાનું. હા બેટા, હા, એમ જુઓ શાંતિથી. ચાલો, થઈ ગયું બેટા? ચાલો, જોઈ લો તો બીજા છોકરાઓ પણ ધ્યાન આપીને, વિદ્યાર્થીઓ, કોઈ પણ શ ચોરસમાં રહેવો જોઈએ નહીં. ઓકે. અરે વાહ ભાઈ, કેટલા શ મળ્યા? કેટલા કેટલા શ મળ્યા બેટા?
ચાર. ચાર.
ચલો ગણો તો કેટલા શ મળ્યા?
ત્રણ. ત્રણ. ત્રણ.
ત્રણ. ખૂબ સરસ બેટા. ચાલો, બધાને હવે એની જગ્યાએ મૂકી દો શ. ચાલો ગૌતમ, આ બાજુ આવવું પડશે ને બેટા.
થ.
ચલો આરતી. ચાલો, હવે શું શોધવાનું બેટા?
ઠ.
થ શોધવાનું હે ને? હમ ખૂબ ધ્યાનપૂર્વક. હા, ચાલો બેસી જાઓ પેલા સરસથી. માનવ, ધ્યાન આપજો. હા, શ રહી ના, થ થરબોસ તો થ છે હે ને, થ રહી ના જાય. હા બેટા, ચાલો જોરથી બોલવાનું આરતીબેન, થ મળે એટલે. હા એમ, શાબાશ.
થ. થ.
અરે વાહ.
થ.
દર્શન, એને શોધવા દો બેટા. આપણે તો એને રહી જાય તો પછી શોધવાનું ને બેટા. ચાલો, હવે જોઈ લો, ચોરસ ખાનામાં દરેક મૂળાક્ષરનું ધ્યાન રાખીને જુઓ તો ઠ બા થ બાકી છે. ઓકે, ચાલો આરતીબેને કેટલા થ શોધ્યા?
પાંચ.
ખૂબ સરસ. ચાલો બોલો થ.
થ.
વેરી ગુડ, ખૂબ સરસ.